સૌપ્રથમ તો હું સમગ્ર રાજકોટ શહેરના અગ્રણીઓ, પીડિત પરિવારો અને નાગરિક તરીકે આંદોલનમાં જોડાયેલા રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિના સૌ સાથીઓનો હૃદયપૂર્વકનો આભાર માનું છું. રાજકોટની અંદર અગ્નિકાંડ જે બન્યો, આપણે બધા જ કહી રહ્યા છીએ, એક માનવ સર્જિત હત્યાકાંડ છે અને આ હત્યાકાંડ બાદ પણ રાજ્યની સરકારે પીડિત પરિવારો સાથે એક સંવાદ નહીં કર્યો કે તમારી શું માગણીઓ છે, તમને કેવા પ્રકારના ન્યાયની અપેક્ષા છે. પણ પીડિતોએ અને રાજકોટના નાગરિકોએ અને વિપક્ષ તરીકે અમે જ્યારે સામે ચાલીને કહ્યું કે આ પ્રમાણેની માગણી છે, આ પ્રમાણેની લાગણી છે, પ્રાર્થના સભા કરી, શ્રદ્ધાંજલિના કાર્યક્રમ કર્યા, પત્રિકા વિતરણ કર્યું, લોકસંપર્ક કર્યો, મીણબત્તી સળગાવી, પીડિત પરિવારોની મુલાકાત લીધી, મૌન પાળ્યું, અનેક પ્રકારના કાર્યક્રમો કર્યા બાદ એ બાદ પણ રાજ્યની સરકાર અને પોલીસ પ્રશાસન જ્યારે ન જાગ્યું, એમની સંવેદના ન જાગી, ત્યારે એમની સંવેદનાને જગાડવા માટે ત્રણ દિવસના અનશન કર્યા. પણ હજી સુધી રાજ્યની સરકાર અને પોલીસ એટલી બધી નિષ્ઠુર, અસંવેદનશીલ, નફ્ફટ થઈ ચૂકી છે કે ત્રણ હજાર ડિગ્રીની આગમાં હોલવાયેલા માસૂમ ભૂલકાઓને પણ ન્યાય આપવા માગતા નથી. એટલે આજે અનશનનો કાર્યક્રમ પૂરો થયા બાદ અમે બધાએ સામૂહિક રીતે નક્કી કર્યું છે કે આ લડાઈને કોઈ પણ સંજોગોમાં છોડવાની નથી. કોંગ્રેસ પાર્ટી અને રાજકોટ શહેરના જે પણ નાગરિકો આમાં જોડાયા એ બધા જ લોકો કટિબદ્ધ છે કે આ લડાઈને એના આખરી અંજામ સુધી લઈ જવી છે, કેમ કે ફરી ક્યારે રાજકોટ કે ગુજરાતમાં આવી ઘટના બનવી ના જોઈએ. અને એ લડાઈના ભાગરૂપે એવું નક્કી કર્યું છે કે પંદર તારીખે હવે આ કાર્યક્રમને વધુ આક્રમક અને વેગવંતો બનાવવા માટે રાજકોટ શહેરના પોલીસ કમિશનરની કચેરી બહાર અમે ઉગ્ર દેખાવો કરીશું અને સરકાર પાસેથી જવાબ માગીશું કે શા માટે પીડિત પરિવારોની અને અમારી માગણી મુજબ નોન કરપ્ટ પ્રમાણિક બાહોશ અધિકારીની બનેલી એસઆઈટી બનાવતા નથી, શા માટે તમે વધુ વળતર આપવા માગતા નથી, શા માટે તમે બાહેધરી નથી આપતા કે ફરી રાજકોટ અને ગુજરાતમાં આવી કોઈ ઘટના નહીં બને અને આ કેસની ટ્રાયલ દોઢેક વર્ષમાં પૂરી થશે. અને બાદ પણ જો રાજ્યની સરકાર, પોલીસ પ્રશાસન ન જાગે તો આ ઘટનાને, આ માનવ સર્જિત હત્યાકાંડને બરાબર એક મહિનો જ્યારે પૂરો થાય એટલે કે પચીસ તારીખના રોજ સમગ્ર રાજકોટની જનતાને વિનંતી કરી, હાથ જોડી, એકદમ નમ્ર શૈલીમાં અપીલ કરીને રાજકોટ બંધનો પણ અમે કોલ આપવાના છીએ. એટલે પહેલાં પંદર તારીખે પોલીસ કમિશનરની કચેરીની બહાર ઉગ્ર આક્રમક દેખાવો, એના દસ દિવસ બાદ પચીસ તારીખે જ્યારે અગ્નિકાંડને એક મહિનો પૂરો થાય ત્યારે રાજકોટ બંધની દિશામાં આગળ વધવું અને બાદ પણ રાજ્યની સરકાર ન જાણે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.